મિક્સર વગર, જ્યુસર વગર કે બ્લેન્ડર વગર જુદી જુદી ત્રણ રીતે સંતરા કે મોસંબીનો રસ કાઢવાની રીત તમારી સાથે શેર થશે, જેમાં બિલકુલ ફાઇબર નષ્ટ નહીં થાય અને પરિણામે બધા જ પોષક તત્વો તમને રસમાંથી મળી જશે અને બિના ઝંઝટ તૈયાર થશે. તો જેમના માટે સંતરા કે મોસંબી હોય તેના પહેલાં આ રીતે ફાડા કરી લેવાના અને પેલી મેથડમાં આપણે ઘઉં ચારવાની કે બાજરા કે જુવાર કે ચોખા ચારવાની ચારણી હોય તેમાં આ રીતે ફાડાને ઘસવાના. બધો જ રસ નીકળી જાય પછી ઉલટું કરી અને ફરીથી ઘસવાના, જેથી અંદરથી બધો જ રસ છે તે નીકળી જશે અને આ રીતે એકદમ સંતરાની છાલ ખાલી થઈ જશે. હવે જે કંઈ પણ રસ છે તે નીચેની તરફ જશે અને ઉપરની તરફ મોટા બીજ અને આ રીતે જે છાલ છે અંદરની તે રહી જશે અને ફાઇબર સાથેનો રસ નીચેની તરફ જશે, જે ફાઇબરયુક્ત રસ આપણે ખૂબ શરીરમાં ફાયદા પણ કરે છે. હવે આપણે આ બીજી મેથડ જોશું કે એક ધારવાળો ગ્લાસ લેશું અને ગ્લાસની કિનારી પર આ રીતે ફાડા કરેલ મોસંબી હોય કે સંતરું હોય તેને ઘસતું જવાનું અને આગળની તરફ મૂવ કરતું જવાનું, જેથી જેની છાલ છે ને તે બહાર રહી જશે અને અંદર છે તે રસ જતો રહેશે અને આ રીતે એકદમ ખાલી આપણી સંતરાની છાલ થઈ જશે. તે જ રીતે હું તમને બતાવી રહી છું સંતરાની પણ ફાડું કરી અને તેનો રસ કાઢવાની રીત. તો તમે જોઈ શકો છો કે રસ બધો જ અંદર જતો રહ્યો છે ગ્લાસમાં અને આ રીતે છાલ ખાલી થઈ ગઈ છે અને તેના મોટા જે છાલના ભાગ હોય તે બહાર રહી ગયા છે. તો હવે હું તમને બતાવું છું ત્રીજી રીત કે જો એકદમ મોસંબી કે સંતરું નાનું હોય તો ફાડાને આ રીતે લીંબુની જેમ આપણે લીંબુનું રસ કાઢવાનું મશીન હોય તેમાં આપણે આ રીતે નીચોવી દેશું અને થોડું પછી હાથની મદદથી પણ આ રીતે દબાવીને રસ કાઢવાની ટ્રાય કરશું. પણ જો સંતરું થોડું મોટું હોય તો આ રીતે તેના ચાર ટુકડામાં ભાગ કરી લેશું અને પછી દરેક ટુકડાને આ રીતે લીંબુ નીચોવવાનું જે મશીન છે તેમાં લઈને દબાવીશું અને થોડું હાથથી દબાવીને રસ કાઢી લેશું. અને પછી જો તમારી ઈચ્છા હોય તો તમે એકવાર ગાળી શકો છો, પણ જો કે રેસા છે તે ખૂબ જ શરીરમાં ફાયદા કરે છે, તો ગાળ્યા વગર પણ પી શકો છો. પણ જો બાળકોને આપતા હોય તો નાની ગરણીથી ગાળીને ધેન પી શકો છો. તો જુદી જુદી ત્રણ રીતે રસ કાઢવાની મારી આ રીત તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર બતાવજો. વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.